રાજ્યમાં વરસાદની સ્થિતિ ઉપર પણ નજર કરીએ તો મોરબી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. 2 ઇંચ જેટલો વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. Lati plot, Alap road, Nehru gate road પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પણ અહીંયા પોલ ખુલી છે. એક તરફ ફરી એક વખત વરસાદે રીએન્ટ્રી અને મોરબીમાં ધમાકેદાર એન્ટ્રી કરતા જુદા જુદા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠામાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર થઈ છે. સોસાયટીમાં પાણી ભરાયાનો અહેવાલ પ્રસારિત થતા તંત્ર હવે એક્શનમાં આવી ગયું છે. તાત્કાલિક તંત્રએ પાણી નિકાલની કામગીરીની શરૂઆત કરી. ટ્રેઝર સોસાયટીના મુખ્ય રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. સોસાયટીમાં જવાનો મુખ્ય માર્ગ પણ બંધ થઈ ગયો હતો. પાણી ભરાતા શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. સોસાયટીમાં પાણી ભરાતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરતના માંગરોળ તાલુકાના બળભા ડુંગરનો આકાશી નજારો સામે આવ્યો છે. બળભા ડુંગર ખાતે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. નયનરમ્ય નજારો જોવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ પહોંચી રહ્યા છે. બળભા ડુંગરને પ્રવાસન સ્થળ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. આકાશી નજારો સુરતના માંગરોળ તાલુકામાં આવેલા બળભા ડુંગરનો છે કે જ્યાં પ્રવાસીઓ પણ અત્યારે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે, કારણ કે બળભા ડુંગર ખાતે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદ બાદનો આ નયનરમ્ય નજારો જોવા મળ્યો છે. પાટણમાં પડેલા વરસાદને કારણે જનતા હોસ્પિટલથી લઈ આનંદ સરોવર વિસ્તાર સુધી વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણીના કારણે રસ્તા પરથી પસાર થતા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીએમ શાળા નજીક પણ વરસાદી પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તાત્કાલિક વરસાદી પાણીની સમસ્યાનો ઉકેલ આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
પાટણ શહેરમાં જે રીતે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ શહેરની જનતા હોસ્પિટલથી બીએમ હાઈસ્કૂલ સુધી જવાનો જે એટલે કે આનંદ સરોવર જવાનો સુધીનો જે માર્ગ છે ત્યાં ગાડી વરસાદી પાણી ભરાય છે અને અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે, કારણ કે અહીંયા જે આવેલી ખાનગી શાળા છે અને વરસાદ વરસે છે અને આ ખાનગી શાળાના વિસ્તારના જે દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને એને લઈને જે શાળાએથી છૂટતા જે વિદ્યાર્થીઓ છે તેઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. જો વધુ વરસાદ વરસે તો શાળાની અંદર અભ્યાસ કરતા જે બાળકો છે તેમના માતા પિતાને બાળકોને લેવા આવવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જે આ નીચાણવાળો વિસ્તાર છે ત્યાં ગાડી પાણી ભરાઈ જાય છે. આપણી સાથે શાળાના બાળક છે, તેઓની સાથે વાત કરીશું કે બેટા, અહીંયા કેટલા વર્ષોથી પાણી ભરાય છે અને વરસાદ વરસે તો પાણી ભરાઈ જાય તો કેવી તકલીફ રહે છે?
તકલીફ તો જબરજસ્ત પડે, બહુ પાણી ભરાઈ જાય, આટલું પાણી હોય અહીંયા પણ કોઈ નિકાલ નહીં નીકળતો.
વરસાદ વધારે પડે તો કેવી તકલીફ પડે શાળાથી ઘેર જવા માટે?
શાળે જવા, ઘરે જવા બધું પલળી રહેવાય અને સ્કૂલમાં જઈએ. હા.
કેવી તકલીફ પડે છે બેટા?
એક્ટિવા અને બાઈક સાધન બી બંધ થઈ જાય અને ચોપડે પલળી જાય છે, બેગના કપડાં બગડી જાય છે.
ચોક્કસથી કહી શકાય કે સામાન્ય વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જે જનતા હોસ્પિટલથી લઈને આનંદ સરોવર સુધીનો જે વિસ્તાર છે ત્યાં ગાડી વરસાદી પાણી ભરાઈ જાય છે અને જે બાળકો અહીંથી સ્કૂલ છૂટતા સમયે ઘરે જતા હોય છે તેઓના કપડા સહિત જે ચોપડા પલળી જાય તેવી અત્યારે વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. એટલે કહી શકાય કે સામાન્ય વરસાદની અંદર જ આ સ્થિતિનું નિર્માણ થાય છે. Bharat Prajapati, VTV news, Patan.
બનાસકાંઠાના ડીસામાં ભારે વરસાદથી નદી નાળા છલકાયા છે. વિઠોદર ગામ પાસે પસાર થતા વોકળામાં પાણી આવ્યું છે. આ વિસ્તારમાં દર વર્ષે સતત પાણીની તંગી હોય છે. વોકળામાં પાણી આવવાથી આસપાસના ખેડૂતોને હવે ફાયદો થશે. વિઠોદર સહિત આસપાસના ગ્રામીણ વિસ્તારના ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. તો બનાસકાંઠામાં સતત વરસાદથી નદી નાળા પણ છલકાયા છે. બીજી તરફ ડીસાના આ દ્રશ્યો છે કે વોકળામાં પાણી આવતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે.